અમારે એક જણ હમણાં બીડી પીતો તો બીડીમાંથી ધુવાડો નહોતો નીકળતો. મેં કીધું ધુવાડો નથી નીકળતો? મને કે CNG બીડી છે. મરી ગયા હાવ લડી જ લઉં બોલો. હમણાં 4-5 બેનો આમ નખ ઘસતા હતા. મેં હું કરો જ? મને કે નખ ઘસીએ તો વાળ વધે ને કાળા થાય. મેં કીધું કોણે કીધું? મને કે ઓલા રામજી દેવજી મહારાજે. મેં કહું રામજી દેવજી નહીં, રામદેવજી ભેગું કર ભેગું કર. એક બેન નાકને એનો રૂમાલ દે છાના મુના બેન, બેન તમે કા નખ ઘસતા? મને કે જોરથી ઘહાઈ ગયા, મૂછ ઉગી ગઈ. એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ ફરી પાછું રામ રાજ્ય ક્યારે આવે? મેં કીધું ભાઈઓ એનું વ્યસન મૂકી દે અને બહેનો એની ફેશન મૂકી દે, કાલથી રામ રાજ્ય આવે. ભાઈ ભાઈ હે અવડો મોટો માથાનો વાળનો અંબોડો કરે, 500 રૂપિયાનું બકલ નાખે, પોતે તો જોઈ નથી હકવાની. હા શું કીધું?